D N T V, a leading local news channel of Vadodara.
બહાદરપુર ગામની દ્વારકેશ સાર્વજનિક હાઇસ્કુલ ખાતે એન્યુઅલ ડેની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. બહાદરપુરના વતની અને અમેરિકા સ્થિત એવા મુખ્ય મહેમાન કેતનભાઈ નટુભાઈ ભગત તેમજ કલ્પેશભાઈ નટુભાઈ ભગત અને સપનાબેન અવધેશ કુમાર તેમજ આચાર્ય શ્રી નિલય કે પંચાલ દ્વારા દીપ પ્રાગટ્ય કરી ઉપસ્થિત મહેમાનોને ફૂલ પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ દેશભક્તિની તેમજ ચૌદ જેટલી અલગ અલગ કૃતિઓ તેમજ વ્યસન મુક્તિ અભિયાન જેવી કૃતિઓ રજૂ કરીને આવેલ મહેમાનોના મન જીતી લીધા હતા. તો અભ્યાસ કરતા વિદ્યાર્થી સારા એવા ટકાએ પાસ થયા ત્યારે એકથી ત્રણ ક્રમાંકના વિજેતાઓને તેમજ કૃતિઓમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને કલ્પેશભાઈ નટુભાઈ તરફથી ટોટલ એકસો એકાણું ટ્રોફી અને રોકડ રકમ તેમજ ઉપસ્થિત મહેમાનો દ્વારા પણ અલગ અલગ કૃતિઓ રજૂ કરતા વિદ્યાર્થીઓને રોકડ રકમ આપી વિદ્યાર્થીઓનું પ્રોત્સાહન વધાર્યું હતું. આ પ્રસંગે ગામના નાગરિકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તેમજ વાલીઓ અને વિદ્યાર્થીઓ બહાદુરપુર શ્રી દ્વારકેશ સાર્વજનિક હાઈસ્કૂલના પટાંગણમાં ઉપસ્થિત રહ્યા હતા અને આ એન્યુઅલ ડેના કાર્યક્રમને સફળ બનાવી વિદ્યાર્થીઓએ ખૂબ મજા માણી હતી.
આજે અમારી સ્કૂલ શ્રી દ્વારકેશ હાઈસ્કૂલમાં એન્યુઅલ ડેનો ફંક્શન રાખવામાં આવ્યો હતો. ત્યાં ખૂબ જ વિવિધ પ્રકારની કૃતિઓ રજૂ કરવામાં આવી અને રાષ્ટ્રીય ગીત ગાઈને તેનું સમાપ્ત કરવામાં.
આચાર્ય શ્રી નિલય કે પંચાલ, દ્વારકેશ સાર્વજનિક હાઈસ્કૂલ, બહાદરપુર. આજ રોજ બહાદરપુર મુકામે તમામ વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક કુલ તેર કૃતિઓ રજૂ કરી, જેમાં તમામ વિદ્યાર્થીઓ, શિક્ષકશ્રીઓએ ખૂબ જ ખંત અને મહેનતથી પ્રોગ્રામ રજૂ કર્યો, તે બદલ તેઓનો ખૂબ ખૂબ આભાર. તેમજ નગરજનો, વાલીશ્રીઓ અને વડીલોએ ખૂબ ખૂબ દાનની વર્ષા કરી, તે બદલ એમનો કેળવણી મંડળ તરફથી હું ખૂબ ખૂબ આભાર માનું છું. સતત આ જ રીતે અમે શાળાના વિદ્યાર્થીઓના સર્વાંગીણ વિકાસ માટે પ્રવૃત્તિશીલ રહી અને બહાદરપુર ગામનું નામ આગળ વધે તે રીતે પ્રયત્ન કરતા રહીશું. અસ્તુ.
આજ રોજ બહાદરપુર દ્વારકેશ સાર્વજનિક હાઈસ્કૂલમાં જે વાર્ષિક ઉત્સવ ઉજવાયો અને આજે અમારા સમસ્ત ડૉક્ટર નટુભાઈ હરગોવિંદભાઈ ભગતના સમસ્ત પરિવારને મુખ્ય મહેમાન તરીકે જે મને બોલાયા સારા પરિવારે, એ બદલ સારા પરિવારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને સારી રીતે છોકરાઓએ શ્રુતિ રજૂ કરી છે અને ભવ્ય પ્રોગ્રામની પૂર્ણાહુતિ કરી છે. Thank you very much.
આજે અમારી સ્કૂલ શ્રી દ્વારકેશ સાર્વજનિક હાઈસ્કૂલમાં એન્યુઅલ ડેની ઉજવણી કરવામાં આવી હતી. ત્યાં વિવિધ પ્રકારની કૃતિઓ રજૂ કરવામાં આવી, જેવી કે ટીમલી, નૃત્ય, વેશભૂષા, અનેક પ્રકારની કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં વિવિધ પ્રકારના પુરસ્કારો અને દાતાઓ દ્વારા, પધારેલા દાતાઓ દ્વારા વિવિધ પ્રકારના ઇનામો પણ આપવામાં આવ્યા હતા અને છેલ્લે રાષ્ટ્રગાન કરીને આ એન્યુઅલ ડેનું પુનરાવર્તન કરવામાં આવ્યું હતું. જય હિન્દ, જય ભારત.